ફેબ્રુઆરી મહિનાને પ્રેમનો મહિનો કહેવાય છે કારણ કે આ મહિનામાં વેલેન્ટાઇન ડેની ઉજવણી થાય છે આમ તો સાત ફેબ્રુઆરીથી જ વેલેન્ટાઇન વીક શરૂ થઈ જાય છે આ સપ્તાહ દરમિયાન રોઝ ડેથી લઈને વેલેન્ટાઇન ડે સુધી અલગ અલગ દિવસો ઉજવવામાં આવે છે વેલેન્ટાઇન વીક સાત ફેબ્રુઆરીથી શરૂ થાય છે અને ચૌદ ફેબ્રુઆરીએ પૂરું થાય છે વેલેન્ટાઇન વીક દરમિયાન રોઝ ડે પ્રપોઝ ડે ચોકલેટ ડે ટેડી ડે પ્રોમિસ ડે અને કિસ ડે તેમજ છેલ્લે વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે આ અઠવાડિયા દરમિયાન કપલ એકબીજાને સરપ્રાઇઝ આપે છે અને પ્રેમને અલગ અલગ દિવસે અલગ અલગ વસ્તુઓ સાથે વ્યક્ત કરે છે જે રીતે દિવસોના નામ છે તે રીતે જ દિવસોની ઉજવણી કપલ કરતા હોય છે અને જેમાં સૌથી ખાસ હોય છે ચૌદ ફેબ્રુઆરીનો દિવસ એટલે કે વેલેન્ટાઇન ડે આ દિવસે કપલ એકબીજાને ગિફ્ટ કાર્ડ અને સ્પેશિયલ સરપ્રાઇઝ આપીને પોતાના પ્રેમને વ્યક્ત કરે છે